દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, કોઈકે કહ્યું છે, ભૂલી જા ભૂતકાળ, વર્તમાનને સંભાળ, ભવ્ય બનશે ભવિષ્યકાળ તારો, અપી ચેત સુદુરાચારો. મિત્રો, ભૂતકાળને યાદ કરવો એટલે મડદાને જીવતા કરવા બરાબર છે. આજે તારીખ થઈ 27/3/2025. 27/3/2025 પહેલા આપણે બધા જ, આ દુનિયાનો દરેક જીવ મરી ગયો છે. ત્રણ વસ્તુ ગયા પછી પાછી ક્યારેય નથી આવતી: ભાથામાંથી છોડેલું બાણ, મોઢામાંથી નીકળેલો શબ્દ અને જે ક્ષણ આપણી પાસેથી જતી રહી એ ક્ષણ જીવનમાં ફરી પાછી ક્યારેય નથી આવતી. મિત્રો, આ સંસારના જેટલા સુખો છે એ ટેમ્પરરી સુખો છે, not permanent. પણ અજ્ઞાનને લીધે ભ્રાંતિને વશ થઈ અને આપણે એ સુખોને પરમેનન્ટ માની લીધા છે. અને હું પ્રૂફ કરીને બતાવું. મોટા થયા અને પછી યુવાન થયા પછી લગ્નમાં દરેક માણસને સુખ લાગે, સવાલ જ નથી યાર. કારણ કે દરેક મા બાપની એક ઈચ્છા હોય, દરેક યુવાન યુવતીની એક ઈચ્છા હોય કે ભણી ગણીને વેલસેટ થયા એટલે પછી આપણો જે જીવન રથનું ગાડું છે એ તો બે પૈડા વગર ચાલે નહીં. સંસાર રથનું ગાડું બે પૈડા જોઈએ, સ્ત્રી અને પુરુષ, પતિ અને પત્ની. અને એટલે જ લાખો રૂપિયાનો ખર્ચ લગ્નમાં કરવામાં આવે છે. આપણા જીવનનો જે મહત્વનો પ્રસંગ છે એ લગ્ન છે. અને નહીં કહેતા ગામડામાં બે આંખોમાંથી ચાર આંખો થાય. અત્યાર સુધી બે આંખે જોતા હતા, કોઈ પણ ડિસિઝન બે આંખોનું હતું. લગ્ન પછી ચાર આંખો ભેગી થાય, ચાર આંખોનું ડિસિઝન હોય. લગ્ન પહેલા તમે એન્ગેજમેન્ટ થયું હોય, કેટલો આનંદ હોય એન્ગેજમેન્ટ થયું હોય ત્યારે. આમ સાહેબ, હું બીજાની શું કામ વાત કરું, હું મારી પોતાની વાત કરું કે તે વખતે એન્ગેજમેન્ટ વખતે એટલો આનંદ હતો, ક્યારે રવિવારની રજા આવે, થિયેટરમાં જઈએ, પાવાગઢ જઈએ, ફરવા જઈએ, એટલો આનંદ, એમાં સુખ લાગતું હતું આપણને.
અરે, બીજે દિવસે, રજાના દિવસે માની લો કે પિકનિક પર જવાનું હોય, ફરવા જવાનું હોય, તો આગલે દિવસ રાત તમને આમ ક્યારે સવાર થાય, ક્યારે સવાર થાય એવું થાય. એ ગોલ્ડન યર્સ જેને હું કહું છું, 24-25 વર્ષની ઉંમર એ ગોલ્ડન યર્સ છે. અને પછી લગ્નનો આનંદ હોય, લગ્નમાં એટલું બધું સુખ લાગે. લગ્નની તારીખ જોવડાવે ને, એક વર્ષ બાકી હોય ત્યારથી તો કઈ બેન્ડ લાવીશ, 17 બેન્ડ જોવા જાય, સારામાં સારી બેન્ડનો ઓર્ડર આપે, એટલો બધો આનંદ, એટલું સુખ લાગે એની અંદર. સારામાં સારી બેન્ડ, અંદર એવું થાય કોઈનો વરઘોડો ના નીકળ્યો હોય એવો મારો વરઘોડો કાઢું. સારામાં સારી બેન્ડ લાવે, બગી લાવે. અને એ લગ્નના દિવસો જેમ જેમ નજીક આવતા હોય ને એમ અંદર આનંદના ફુવારા ફૂટતા હોય, અંદરનું સુખ વધતું જતું હોય. આપણને એમ લાગે કે ના, સર્વસ્વ સુખ તો આ જ છે મનુષ્ય જીવનનું. બધાને લાગે, Manharભાઈને લાગ્યું તું સાહેબ લગ્ન વખતે, એટલો આનંદ હોય અંદર. પણ વિચાર કરો કે લગ્નના દિવસે એ તો જેને બધાએ આપણે લગ્નવાળા છીએ એટલે આપણને ખબર હશે, તમને પણ ખબર છે કે લગ્નના આગલા દિવસે કેટલો બધો આનંદ હોય આપણને. કાલે વરઘોડે ચડવાનો છું, કન્યા હોય તો 25-30 હજારનો મેકઅપ, એ ચોરીમાં ચાર ફેરા ફરવાના, એક નવા જીવનની શરૂઆત, એક નવા સંસારની શરૂઆત કરવા જઈ રહ્યા હોય, બધાને આનંદ હોય યાર, સુખ હોય. આજે તારીખ થઈ 27/3/2025. આજે એ સુખનો છાંટો મારી તમારી પાસે છે. વિચાર કરો, 25 વર્ષે લગ્ન કર્યા અને જે સુખનો તમે અનુભવ કર્યો હતો, જે આનંદનો અનુભવ કર્યો હતો, એ આનંદ કે સુખનો અનુભવ આજની તારીખે મારી તમારી પાસે નથી સાહેબ. એ સુખનો છાંટોય નથી. આજ પ્રૂફ છે કે જે સુખ તમે 25 વર્ષે જે લગ્નનું સુખ માન્યું ને, એ સુખ ટેમ્પરરી હતું. સમયના વેનની સાથે સુખ ખલાસ થઈ ગયું, સમયના વેનની સાથે ખલાસ થઈ ગયું. Not permanent, temporary સુખ.
કોઈને પૈસા કમાવામાં સુખ લાગે, પૈસા કમાવા એ ખોટા નથી. હું નોકરી લાગ્યો, કોઈને નોકરી હોય તો મોંઘવારી ભથ્થું કેટલું છૂટશે, પગાર પંચ ક્યારે આવશે, એમાં સુખ લાગે, આનંદ લાગે, 100% યાર, બધાને લાગે. ધંધો કરતો હોય તો મારા ધંધામાં નફો વધે એટલે એને આનંદ થાય, વધારે પૈસા આવે તો આનંદ થાય, 100%. પણ એક સ્ટેજ એવું આવે છે પાછલી વૃદ્ધાવસ્થાનું કે 5-25 વર્ષ પૈસા કમાવાની અંદર જે સુખ લાગતું હતું, આનંદ આવતો હતો, એ આનંદ 60-70 વર્ષ પછી એ આનંદનો એક છાંટો આપણી પાસે નથી. એ પૈસામાં જે આનંદ માણ્યો હતો, એટલે 3% મોંઘવારી ભથ્થું છૂટે, 1000 રૂપિયા પગારમાં વધે તો મનહરભાઈને એટલો આનંદ થાય, ખુશ થઈ જાય. 3% મોંઘવારી ભથ્થું છૂટ્યું, મારો 1000 રૂપિયા પગાર વધી ગયો, એટલો બધો આનંદ હતો તે વખતે. આજે એ આનંદનો એક છાંટો મારી પાસે નથી. આજે 1000 નહીં, 10,000 મને મળે ને તો એ 1000માં જે આનંદ હતો એ આનંદ અત્યારે નથી. 70-80 વર્ષે ડાયાબિટીસ, બીપી, ડીપી બધુંય રમેણે ચઢ્યું હોય ને પછી સાહેબ તે વખતે 1000 રૂપિયા મોંઘવારી ભથ્થું છૂટતું હતું તો આનંદ આનંદ થઈ જતો હતો. આજે બધું રમેણે ચડ્યું હોય, એક્સપાયરી ડેટ થઈ ગયા હોય, આપણે છોકરાઓ એમ કહેતા હોય કે તમારે હવે અમારી વાતમાં માથું નહીં મારવાનું, અમે અમારું ડિસિઝન અમારી જાતે લઈશું, બધા પ્રસંગો અમે ઉજવી લઈશું, તમારે માથું નહીં મારવાનું, તમારે હવાર મંદિરે જવાનું, ભગવાનની ભક્તિ કરવાની, બસ બીજું કશું નહીં. હવે સમજી લેવાનું કે આપણે એક્સપાયર ડેટ થઈ ગયા. એટલે હું વારંવાર કહું છું, 10 બાય 10ની રૂમ હોય, તૂટેલી ખાટલી હોય, દવાની બાટલી હોય, પાણીની બાટલી હોય, જોડે એક લાકડી હોય, આટલું જ હોય. તારે સમજવાનું એક્સપાયરી ડેટ થઈ ગયા. તે વખતે સાહેબ 1000 રૂપિયાનું મોંઘવારી ભથ્થું નહીં, તે વખતે તમારી પાસે બેંકમાં 5 કરોડ રૂપિયાનું બેલેન્સ હશે ને તોય એનો આનંદ તમને નહીં હોય સાહેબ, કારણ કે તમે એક્સપાયરી ડેટ થઈ ગયા. તે વખતે 5 કરોડનું બેલેન્સ તમને સુખ કે આનંદ નહીં આપી શકે, કારણ કે એક્સપાયરી ડેટ થઈ ગયાનું દુઃખ છે.
70-75 વર્ષની ઉંમર થઈ, મૃત્યુ મોઢું ફાડીને ઊભું છે સામે, ક્યારે મૃત્યુ આવે એ ખબર નથી. બધાને છોડીને જવાનું છે, એનું દુઃખ છે. ભલે બેંકમાં 5 કરોડ રૂપિયા મારા નામે છે, પણ એ 5 કરોડ રૂપિયા મને સુખ નહીં આપે. એક સમયે નોકરી કરતો હતો ત્યારે 1000 રૂપિયાનું મોંઘવારી ભથ્થું મને આનંદિત કરી દેતું હતું. 1000 રૂપિયા એ પ્રૂફ કરે છે કે પૈસાનું સુખ એ ટેમ્પરરી સુખ છે. જો પરમેનન્ટ સુખ હોય તો 1000 રૂપિયાના ડીએમાં મને સુખ લાગતું હતું. આજે બેંકમાં આખી જિંદગી પૈસા કમાઈ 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 કમાઈને મેં 5 કરોડ ભેગા કર્યા, બેંકમાં મારા નામે 5 કરોડનું બેલેન્સ કર્યું. આજે હું એક્સપાયરી ડેટ થઈ ગયો ત્યારે પણ મને આનંદના ફુવારા ફૂટવા જોઈએ, મને અંદર સુખ લાગવું જોઈએ કે બેંકમાં મારા 5 કરોડ છે, એનું સુખ લાગવું જોઈએ. કેમ નથી લાગતું? આજે 5 કરોડ છે, હું એક્સપાયરી ડેટ થઈ ગયો, ડાયાબિટીસ, બીપી ડીપી બધું રમેને ચડ્યું છે, 5 કરોડ વાપરી શકું એમ નથી. આજે જે સમયે વાપરી શકું એમ હતો, વાપરી શકું એવી મારી સ્થિતિ હતી, તે વખતે મારી પાસે 5 કરોડ નહોતા અને આજે 5 કરોડ મારા નામે બેંકમાં છે, ત્યારે હું વાપરી શકું એમ નથી, એનું મને દુઃખ છે. આ પ્રૂફ કરે છે કે પૈસામાં સુખ નથી સાહેબ. આ યુનિવર્સ, આ બ્રહ્માંડમાં કોઈ પણ એવી વસ્તુ નથી કે જેમાં સુખ આપવાનો સ્વભાવ હોય. અને કોઈ પણ માણસ મને એક વસ્તુ, એક ભૌતિક વસ્તુ, મટીરિયલ વસ્તુ, એક મટીરિયલ ભૌતિક વસ્તુ એવી બતાવે કે આમાં સુખ આપવાનો પરમેનન્ટ સ્વભાવ છે સાહેબ, આ મનહરભાઈ એનો ગુલામ થઈ જાય, આખી જિંદગી એનો શિષ્ય બની એના પગ ધોઈને એનું પાણી પીવું. સાહેબ, કોઈ પણ એવી વસ્તુ નથી જેમાં સુખ આપવાનો સ્વભાવ તો એને કહેવાય. બરફ છે, બરફની ઉપર આંગળી મૂકો એટલે ઠંડક લાગે ને લાગે. એ બાળક મૂકે તોય એને ઠંડક લાગે, યુવાન મૂકે તોય ઠંડક લાગે. આપણે એક્સપાયરી ડેટ થઈ ગયા છે 80 વર્ષના, આપણે મૂકીએ તોય ઠંડક લાગે. એ બરફને કહેવાય કે એમાં ઠંડક આપવાનો સ્વભાવ છે. આવી કોઈ પણ એક વસ્તુ મને બતાડો આ યુનિવર્સની અંદર, આ બ્રહ્માંડની અંદર, કે જેમાં સુખ આપવાનો પરમેનન્ટ સ્વભાવ છે સાહેબ. કોઈ વસ્તુ નથી, બધામાં ટેમ્પરરી સુખ છે, સાપેક્ષ પરિવર્તન સુખ, પરિવર્તનશીલ સુખ છે. એક ભ્રાંતિ છે, ભ્રાંતિ છે. એટલે કહું છું કે ભૂતકાળને યાદ કરવો એ મળદાને બેઠા કરવા બરાબર છે સાહેબ. અને એક્સપાયરી ડેટ જો તમે થઈ ગયા હોય તો ભૂલે ચૂકે તમારા સંતાનો આગળ ભૂતકાળને યાદ કરીને અમારા જમાનામાં આવું હતું ને અમે તો આમ કરતા હતા ને અમે તો આટલામાં પૂરું કરતા હતા ને આટલામાં, ભૂતકાળને યાદ ના કરશો. ભૂતકાળને યાદ કરવો એટલે મળદાને જીવતા કરવા બરોબર છે. હેરાન હેરાન થઈ જશો સાહેબ. કારણ કે જે ભૂતકાળ જતો રહ્યો, મરી ગયા આપણે એટલા સમય માટે, હવે એક ક્ષણ પાછી નથી આવવાની, તો શું કામ એને યાદ કરી કરી અને દુખી થવાનું? મિત્રો, હવે જે બાકી જીવન રહ્યું છે, જે ક્ષણ મારી પાસે આવવાની બાકી છે, મારું જે આયુષ્ય બાકી છે, જે ક્ષણ આવવાની મારા જીવનમાં જે સંજોગ આવવાના બાકી છે, આજે 27/3/2025, તો 26/3/2025 જતી રહી એની ચિંતા છોડી દો, ભૂલી જાવ એને. પણ આવતીકાલની 28/3/2025 એ મારા હાથમાં છે સાહેબ, મારા હાથમાં છે. અને એમાં મારે શું કરી લેવું? 28/3/2025 મારી પાસે આવે, મારે સત્કર્મો કરી લેવા, સારા ભાવ કરવા, પરોપકાર કરવો, પરમાર્થ કરવો, ભજન કરવું, સત્સંગ કરવું, સત્કર્મો કરવા, એ મારા હાથમાં છે. એની ચિંતા કરો અને પુણ્યનું ભાથું ભેગું કરો. મિત્રો, શાશ્વત અને સનાતન મારીને તમારી જોડે આવવા વાળું હોય તો એ પાપ અને પુણ્ય છે. બાકી અહીંના જે ટેમ્પરરી ભૌતિક સંપત્તિ છે અને એ ભૌતિક સંપત્તિમાંથી ઊભા થયેલા માનેલા સુખો છે એ તો નાશવંત છે. આપણો શ્વાસ બંધ થશે એની સાથે એ બધા જ સુખ દુઃખનો એન્ડ આવી જશે, એ બધા જીરો થઈ જશે. માત્ર મેન તમે કરેલા ખરાબ કર્મો અને સારા કર્મો, એટલે પાપ અને પુણ્યનું ભાથું મારીને તમારી સાથે આવશે. અને એ જ પાપ પુણ્યનું પોટલું, કોઝલ બોડી, કારણ શરીર, એ જ મારો ને તમારો આવતો ભવ નક્કી કરશે કે દેવગતિમાં જશે, મનુષ્યમાં જશું, જાનવર ગતિમાં જશું કે નર્ક ગતિમાં જશું. આ ચારમાંથી એક ગતિ નક્કી કરે. મિત્રો, આપણે મનુષ્યપણું નથી ખોવું. હવે જાનવરમાં નથી જવું, નથી દેવગતિમાં જવું, નથી નર્ક ગતિમાં જવું. આપણે ફરી પાછા મનુષ્ય અવતારમાં જ આવવું છે. મનુષ્યપણું ખોવું નથી. દેવોને દુર્લભ એવો મનુષ્ય અવતાર આપણે ખોવો નથી. આ મનુષ્યપણું ટકાવી રાખવું છે. માટે ક્યારેય પાશવી કર્મો કરશો નહીં.
હ્યુમેનિટી, માનવતાના કર્મો કરો, પોતાના હકનું ખાવાનું રાખો. અનહકની સ્ત્રી, અનહકનો પુરુષ અને અનહકનું ધન, એનો સપનામાં પણ વિચાર ના કરશો, કારણ કે એ સાહેબ કાં તો નર્ક ગતિમાં કાં તો જાનવર ગતિમાં ધકેલી દેશે. એટલે હ્યુમેનિટીના કર્મો કરો, હ્યુમેનિટીના ભાવ કરો. હે માનવી, તું માનવ થાવ તોય ઘણું. હું માણસ તરીકે બીજાને કેવી રીતે મદદ કરી શકું? જે જીવો મારા પર આધારિત છે, કૂતરા છે, ગાય છે, આવા પશુ પક્ષીઓ છે, મારા પર આધારિત છે, મનુષ્ય પર આધારિત છે, એમને હું ટુકડો રોટલો નાખું, કીડીઓને કીડિયારું ભરું, આવા આધારિત છે, આપણા પર આધારિત છે, એમની આતરડી ઠારું, એમને મદદ કરું. આ હ્યુમેનિટીના કર્મો. લો ઓફ નેચર એવું કહે છે, કુદરતનો કાનૂન એવું કહે છે, 51% કરતાં વધારે કર્મો તે જો હ્યુમેનિટી, માનવતાના કર્યા હશે તો કુદરત કહે છે, અમારે પણ બાપાની બોય પકડી અને આવતો ભવ તને મનુષ્ય અવતાર આપવો પડશે, મનુષ્યની યોનિમાં જ મોકલવો પડશે. બાકી તો જો માનવતાનું જીવન નહીં જીવ્યો હોય તો તારું મનુષ્યપણું ખોવાઈ જશે અને કાં તો જાનવર ગતિમાં કાં તો નર્ક ગતિમાં જતો રહીશ. મિત્રો, છેલ્લા 18-20 મહિનાથી આ સત્સંગ સાંભળો છો. આ સાંભળેલો સત્સંગ નકામો નહીં જાય એ આ મનહરભાઈની ગેરંટી છે સાહેબ, ગેરંટી છે, નકામો નહીં જાય. સાંભળતા રહેજો, વાગોળતા રહેજો, એનું ચિંતન મનન કરતા રહેજો અને દ્રષ્ટિમાં એનો ઉપયોગ કરતા રહેજો, તો મનુષ્યપણું ક્યારેય નહીં ખોવાઈ જાય. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.